વાળ જ ચીભડા ગળે તો કહેવું કોને? સાચી વાત છે. પાદરાના ગોવિંદપુરા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા તોડવાની કાર્યવાહી થોડા સમય અગાઉ કરવામાં આવી હતી, ત્યારે ફરી એકવાર દબાણો જેસે તેની પરિસ્થિતિમાં જોવા મળતા નગરપાલિકાના સત્તાધીશો સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સ્થાનિકો દ્વારા અધિકારીઓ અને પાલિકાના નેતાઓ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. પાદરાના ગોવિંદપુરા તળાવના વિકાસમાં કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા બ્યુટિફિકેશન કરવામાં આવનાર છે, જેને લઈને તળાવની આજુબાજુમાં ગેરકાયદેસર દબાણો તાત્કાલિક ધોરણે દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી. થોડા સમય અગાઉ આ તમામ દબાણો પર વહીવટી તંત્ર, પાદરા નગરપાલિકા અને પોલીસ ટીમો સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેની અંદર તમામ દબાણ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. પરંતુ તેની પાછળની જે વાત છે એ તે ખૂબ જ ગંભીર છે. સૌથી પહેલાં પહેલાં તો દબાણ દૂર કર્યાનો એક મોટો સમય પૂર્ણ થઈ ગયો હોવા છતાં ગુલબાંગ ફૂંકતા તંત્રે સરકારી જમીનને ના તો ફેન્સિંગ કરી છે, ના તો તેને પ્રોટેક્શન દિવાલ કરી છે. બીજી તરફ પોતાની વોટ બેંક સાચવવા માટે નેતાઓ જાણે ગેરકાયદેસર દબાણો કરનારને પ્રોત્સાહિત કરતા હોય તે પ્રકારના આક્ષેપો પણ દબાણોકારોએ કર્યા છે. અહીંયા સવાલ એ થાય છે કે દબાણો હટાવ્યા પછી પણ દબાણ થયા છે, ખુલ્લા આક્ષેપો પણ પાલિકા પર થયા છે, ત્યારે એક તરફ દબાણો હટાવવા માટે કામગીરી કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ કેટલાક નેતાઓ દબાણ કરવા માટે પ્રેરણા આપતા હોય છે, જેમાં પાલિકાના પાપે પોલીસ અને પ્રજા વચ્ચે સંઘર્ષ થતા હોય છે.
સાહેબ કે અત્યારે બે ત્રણ મહિનાથી તૂટલું છે બધું. આ બધું આ જે દબાણ ખાતાને જે કહે છે એ તોડી નાખ્યું હતું અને અમારી પાસે કોઈ અભી ધંધો બે ત્રણ મહિનાથી હતો નહીં. અત્યારે બધું ઠંડુ પડ્યા પછી માહોલમાં એવું હતું, એવું કહેવામાં અમને આવ્યું હતું કે અભી તમે અંદરથી લહેરી ગલ્લો જે કંઈ બી હોય તમારો રાખો ને, ઘરનું ગુજરાન ચલાવો, અભી તમે ધંધો કરી શકો છો. હવે અત્યારે બાંધ્યા પછી, ધંધો કર્યા પછી એવું કહે છે કે હવે પાછું હટાવી લો. હવે કઈથી ઘરનું ગુજરાન ચલાવીએ?
કોણ હતું? કોના દ્વારા કહેવામાં આવ્યું કે ચાલુ કરે?
જો મિટિંગો બધા કરે જ છે, જે પાદરાના બધા જે સેવાપૂર્વક છે
તો અંદર ખાને તમે જે કહો છો એ કોણ હતું?
કોઈ નગરપાલિકામાંથી હતું કે કોઈ?
એ જોઈને સાહેબ, હવે નામ લઈએ તો એવું થાય કે અમારું નામ લે છે અને અમારું બદનામ કરે છે. અને પછી અત્યારે એવું છે કે અત્યારે ભટ્ટ સાહેબ આવીને એવું કહેવા માંગે છે કે અત્યારે તમે બધું છોડી લો અને બધું હટાવો, નહીં હટાવો તો જેસીબી મારી દઈશું.
અત્યારે શું ઘટના છે? અત્યારે શું થયું છે?
મેં એમને કીધું છે કે બે ત્રણ કલાકનો ટાઈમ અમને આપો અને હું છોડી લઉં છું. અત્યારે એક દિવસ બી હજુ ચાલુ નહીં થયો કે ગેરેજ મેં ચાલુ કર્યો કે પાનું પકડ્યું હોય, એક દિવસ પણ નહીં થયો. જ્યારે હું બાંધતો હતો ત્યારે મને કોઈ કહેવા નહીં આવ્યું કે તું ના બાંધીશ કે કરીશ. તારે બધા જોઈ જોઈને જાય છે. જ્યારે હું બાંધી દઉં છું, પૂરતો ખર્ચો કરી દઉં છું, એ બી વ્યાજે પૈસા લાવીને.
બે દિવસ પહેલે હું, રામી કાકા અને અમારા વેન્ડિંગ કમિટીના સભ્ય મામલતદાર પાસે ગયા. મામલતદાર સાહેબ એવું કીધું અમને કે તમને લખિતમાં અમે આલ્યું છે કે છ બાય છ ની જગ્યામાં જે વેન્ડિંગ કમિટી નક્કી કર્યું છે એ પ્રમાણે તમે સાઈડ પર ગોઠવો. અમે એટલા માટે ગયા હતા સાહેબ શ્રી કે અત્યારે કોન્ટ્રાક્ટ રદ થઈ ગયું છે, તલાવ બનવાનું છે જ નહીં. તો આ લોકો અત્યારે ત્રણ મહિનાથી બેરોજગાર બન્યા, તેમને ધંધો કરવા દેવા એ માટે અમે સીઓ પાસે બી ગયા, હું, રામી કાકા બધા. સીઓ સાહેબે બી અમને એવી આશ્વાસન આપ્યું કે તમને સામી જગ્યા અમે આપીએ છીએ, પણ હાલ પૂરતી તમે અહીંયા આગળ ઉભા રહો કે રોડ પર અડચણ ના થાય. ત્યાર પછી અમે પીઆઈ શ્રી પાસે ગયા. પીઆઈ શ્રીને અમે પીઆઈ શ્રી એવું કીધું અમને કે ભાઈ, અમને તો અંદરથી ઓર્ડર કરશે તો અમે આવીશું. પણ હું એવું કહું છું, જ્યારે સ્થાનિક કોર્પોરેટરો ને સ્થાનિક અધિકારી અમને એવું કહે છે કે તમે જગ્યા સાઈડ પર ઉભા રહો, ટ્રાફિક ના કરતા. કોર્પોરેટર બી કહેવામાં આવે છે, આ લોકોને વાયા વાયા અલગ અલગ રીતે કહે છે બધા જ લારીઓ કે તમે સાઈડ પર ઉભા રહો, સાઈડ પર ધંધો કરો, ટ્રાફિક ના થાય.
કયા કોર્પોરેટરો અને કયા અધિકારીઓ છે જેમને દ્વારા- જેમના દ્વારા ફરી દબાણ કરવાનું તમને કહ્યું?
કોણ છે, કોના દ્વારા કહે?
જો એક તો ઉપપ્રમુખ છે નગરપાલિકાના ગૌરી ગૌરાંગભાઈ સોની, બરાબર, એમને એવું કીધું છે કે અમારો અમારો કોઈ વિરોધ જ નથી.
શું નામ?
એ પીઆઈ શ્રી નું નામ લે છે. ત્યારે ત્યાં જઈએ છે તો પેલો કહે કે મામલતદારનું નામ લે છે, સીઓ સાહેબ ને મામલતદારને કહે છે કે અમે તો લેખિતમાં જ આલ્યું છે અને અમારા પર લેખિત છે, અમારા પર પુરાવો છે.
ચીફ ઓફિસરે શું કીધું?
કોને આપેલું છે?
ચીફ ઓફિસરે કાલે જ અમે પરમ દિવસે જ એવું કીધું, જયારે આવ્યા હતા એમને એવું કીધું કે તમે સાઈડ પર તમે ધંધો કરો કે પેલો જ્યાં આગળ ટ્રાફિક ના થાય ત્યાં ટ્રાફિકના આ લોકો પાટિયા માર્યા છે, લાખો રૂપિયાના ખર્ચે પાટિયા માર્યા છતાંય લોકો બહાર ઉભા રહ્યા છે, ઉભા જ રહ્યા છે.
આજે શું પરિસ્થિતિ?
આજે પરિસ્થિતિ એ જ છે અમારી કે જ્યારે કોર્પોરેટરો કહે છે એક તરફ કે તમે ઉભા રહો, છતાંય અમને હટાવવામાં આવ્યા છે અને પછી એક તરફથી દબાણ કરવામાં આવે છે, પોલીસ મોકલે છે અને અમને હટાવે છે.
કયા કયા કોર્પોરેટર?
કયા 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 કોર્પોરેટરો આવું કે છે?
એક તો ગૌરાંગ સોની છે, પરેશભાઈ બી છે. વાયા વાયા અમારે જે જાણકારી પ્રમાણે અમારા લારીવાળા કહે છે કે આ લોકોને ત્યાં આગળ ઉભા રહેવા દો, ધંધો કરવા દો. એક તરફથી પોલીસને મોકલીને અમને દબાણ કરવામાં આવે છે.
પાદરા નગરપાલિકા દ્વારા અગાઉ તમારે પણ મીડિયા મિત્રોને પણ ખબર છે અને ગામના લોકોને પણ ખબર છે કે જાહેર આ જે તળાવના ડેવલપમેન્ટને લઈને અને જે અમારા જે વિકાસલક્ષી કામોના પ્રોજેક્ટને લઈને આ જમીન ખુલ્લી કરવામાં આવી હતી, જે મામલતદાર કક્ષાએથી આ બધી કાર્યવાહી હાથ ધરવામાં પણ આવેલી હતી અને વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે આ દબાણો અગાઉ પણ દૂર કરવામાં આવે, તેમ છતાં કેટલાક ઇસમો દ્વારા ફરી આ દબાણો ખડકી દેતા નગરપાલિકાને આજે જે કંઈ સૂચના મળી છે તે મુજબ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી
આ
ફેન્સિંગ છે તે
રહી છે.
ફેન્સિંગ કેમ મારવામાં નહીં આયા આટલા બધા દિવસ થયા પછી?
નગરપાલિકાએ લગાવવાની છે?
ફેન્સિંગનું આયોજન બસ હાથ ધરાઈ ગયેલું છે, કારણ કે આ દરેક વસ્તુ સરકારી પ્રક્રિયા હેઠળની હોય છે.
એવું નહીં, એ નગરપાલિકાનું કામ છે કે મામલતદાર?
નહીં નહીં, બંને સંયુક્ત રીતે પ્રયાસ હાથ ધરી રહ્યા છે આ કામને લઈને.
આજે એવો આક્ષેપ કરવામાં આવે કે નગરપાલિકા દ્વારા જ હમણાં દબાણો ઉભા કરવાનું કહેવામાં આવે છે.
એકચ્યુઅલી આ જમીન સરકારી છે એટલે સરકારને જ આ ધ્યાન રાખવાનું હતું હોય છે, એ પણ તમને બધાને ખબર જ છે અને અમે પણ એમનો એક ભાગ જ છે.
પણ જે અંદર ખાને છે તે આજે દબાણો ફરી વખત ઊભા થયા, તેઓને એવું નગરપાલિકામાંથી એવું કહેવામાં આવ્યું છે.
વિશેષ આ બાબતે આપ જરા અત્યારે કામગીરી ચાલુ છે, માટે પ્લીઝ.
એવું નહીં, નગરપાલિકામાંથી જ આ લોકોને દબાણ કરવા માટે કરવા માટે કહેવામાં આવે છે એવું આક્ષેપ કર્યા છે.
ના નહીં, એ વાતો બધી વાહિયાતો છે અને ખોટી લોકો અફવા ફેલાઈ રહ્યા છે. આ બાબતને લઈ નગરપાલિકા વખત વખત કાર્યવાહી ધરતી જ હોય છે.
આટલા દિવસ થયા.